નમસ્કાર, ગુજરાત TV7 Gujarati YouTube channel પર સ્વાગત છે. આજના વિડીયો વાત કરવાની છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂતોની કમેન્ટ હતી કે દિવાળીમાં હપ્તો જમા નથી થયો, તો આ હપ્તો હવે ક્યારે મળશે? તો નવી એક માહિતી સામે આવી ગઈ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતો અત્યાર સુધી રાહ જોઈને બેઠા હતા કે 2000 રૂપિયાનો 21મો હપ્તો છે ક્યારે જમા થશે, એની ઓફિશિયલી તારીખ વિશેની માહિતી આજના વિડીયોની અંદર તમને જણાવીશું. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે 2000 રૂપિયાના હપ્તા વિશે ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. એ દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું કે સરકાર તરફથી ઓફિશિયલી છે એ તારીખ આપવામાં નથી આવી. અત્યારે જે માહિતી મળી રહી છે તમને સોશિયલ મીડિયા આધારિત માહિતી મળતી છે, પરંતુ ઘણી બધી વખત છે એ જે સોશિયલ મીડિયાની તારીખો હોય છે એ સાચી પડતી હોય છે. તો આજે પણ તમને એક નવી માહિતી જણાવવાની છે. નવી તારીખ છે એ આવી ગઈ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે રાહ જોઈ રહ્યા છો, તમે ફોર્મ ભરેલું છે, તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે આજના વિડીયોની અંદર તમને એ પણ જણાવી દઈશું કે કઈ તારીખ સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો જમા થઈ શકે છે અને ખરેખર સરકાર તરફથી આ વખતે 2000 રૂપિયાના બે હપ્તા આપવામાં આવશે, એટલે કુલ મળી અને 4000નો હપ્તો મળશે કે 2000 રૂપિયાનો જ હપ્તો મળશે, એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ વિડીયોને તમે છે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ ખેડૂત મિત્રો આપણી આ TV7 Gujarati YouTube channel પર નવા છે એમને વિનંતી છે, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી હવે મિત્રો પીએમ કિસાન યોજના તેમજ પીએમ માનધન યોજના આવી સરકારી જેટલી પણ યોજનાઓમાં ખેડૂતોને પૈસા મળવાના હશે એ દરેક યોજનાઓ વિશેની માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જશે. ખાસ કરીને તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો અત્યારની જે માહિતી મળી રહી છે જેમાં જમા થઈ શકે છે આજે જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને એ ખ્યાલ છે કે ઓક્ટોબર મહિનાની અંદર છે એ ખેડૂતોને 2000નો હપ્તો આપવામાં આવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને એ પણ ખ્યાલ છે કે 20મો હપ્તો જે મળ્યો હતો એ 2 ઓગસ્ટ 2025ના રોજ મળ્યો હતો. ત્યાર પછીના 4 મહિનાની આપણે વાત જોઈએ તો ઓગસ્ટ પછી સપ્ટેમ્બર, નવેમ્બર અને સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર અથવા તો ડિસેમ્બર, આ નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તા જમા થતા હોય છે. પરંતુ આ વખતે દિવાળી ઓક્ટોબર મહિનામાં હતી એટલે દિવાળીના દિવસે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો જમા નથી થયો. તો એ દરેક ખેડૂત મિત્રો કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે હવે હપ્તો ક્યારે જમા થશે. તો એ વિશેની ઓફિશિયલી અત્યારે તમને માહિતી જણાવીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે રાહ જોઈને બેઠા છો તો હવે તમને હપ્તો છે ટૂંક જ સમયની અંદર તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી આપવામાં આવશે અને એ પણ સરકાર તરફથી આપવામાં આવશે. એટલે કે ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓફિશિયલી જે વેબસાઇટ છે એમાં પણ હજી સુધી જાહેર નથી થયું કે પછી પીએમની ઇવેન્ટ જે પીએમ ઇવેન્ટ કરીને જે વેબસાઇટ છે એમાં પણ દર વખતે છે એ હપ્તા વિશે અગાઉ જાણકારી આપવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે એમાં પણ જાણકારી આપવામાં નથી આવી. તો હજી પીએમ ઇવેન્ટમાં પણ માહિતી નથી મળી કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે આ તારીખે જમા થશે.
પરંતુ અત્યારે આપણે એવું અનુમાન લગાવી શકીએ કે નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો જમા થશે. અને આ જે હપ્તો હશે મિત્રો, 2025ની સાલનો છેલ્લો હપ્તો હશે, એટલે કે આ 2000 રૂપિયાનો હપ્તો આ વર્ષનો છેલ્લો હપ્તો હશે, એટલે કે ટૂંક જ સમયની અંદર તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. તો સરકાર તરફથી તો ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ તમને જણાવવાની કોશિશ કરશું, જેના માધ્યમથી તમને એ અનુભવ થઈ જશે, આઈડિયા આવી જશે કે 2000 રૂપિયાનો હપ્તો ખરેખર કઈ તારીખે તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે. તો અત્યારે મિત્રો, જે માહિતી મળી રહી છે એ પ્રમાણે દર વર્ષે દિવાળી નિમિત્તે છે તમને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવતો હતો, પરંતુ આ વર્ષે દિવાળી ઉપર પણ તમને 2000 રૂપિયાનો હપ્તો મળ્યો નથી. હવે તમને આ હપ્તાની રકમ છે ક્યારે મળશે, તો એના વિશેની થોડીક અપડેટ તમને જણાવવાની કોશિશ કરીશું. ખાસ કરીને મિત્રો, સરકાર દ્વારા નાના ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 2000નો હપ્તો મોકલવામાં આવે એ પહેલાં બેનિફિશિયરી લિસ્ટ છે જાહેર કરતી હોય છે. તો બેનિફિશિયરી લિસ્ટમાં તમારે નામ ચેક કરવું પડશે. જો બેનિફિશિયરી લિસ્ટમાં તમારું નામ હશે તો તમને હપ્તો છે વહેલી તકે મળી જશે. હવે આ બેનિફિશિયરી લિસ્ટમાં તમારે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલી જે વેબસાઇટ છે એના માધ્યમથી નામ ચેક કરવાનું છે. તો એ તમને ચેક કરતા નહીં આવડે તો આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એક વિડીયો મૂકેલો છે, એ વિડીયો અપલોડ કરેલો છે, એ વિડીયો તમે ચેક કરી લેજો, જેમાં તમને સ્ટેપ બાય સ્ટેપ ચેક કરવા કરતાં શીખવાડવામાં આવશે કે 2000ના હપ્તા વિશે તમે છે તમારું નામ કઈ રીતના ચેક કરી શકો. તો એ વિડીયો તમે જોઈ લેજો. અને ખાસ કરીને અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે 2000ના હપ્તા વિશે આ યોજનામાં છે સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ હપ્તોની રકમ છે એ જમા કરી દેવામાં આવે છે. જ્યારે પણ સરકારે ખેડૂતોને હપ્તા આપવા માટેની તારીખ જાહેર કરે ત્યારે ટૂંક જ સમયની અંદર તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો જમા થઈ જતો હોય છે. પરંતુ આ વખતે કોને મળી ગયું છે? તો 21મો હપ્તો તો ઘણા બધા રાજ્યોના અંદર છે ખેડૂતોને એડવાન્સમાં હપ્તો આપી દેવામાં આવ્યો છે. હવે કયા ખેડૂતોને એડવાન્સમાં હપ્તો આપવામાં આવ્યો છે તમને જણાવી દઈએ તો 4 રાજ્યોના ખેડૂતોને હપ્તો છે એડવાન્સમાં મળી ચૂક્યો છે, જેમાં પંજાબ છે, હરિયાણા છે, હિમાચલ પ્રદેશ છે અને સાથે સાથે જમ્મુ અને કાશ્મીર. આ 4 રાજ્યોના ખેડૂતોને એડવાન્સમાં હપ્તો આપવા પાછળનું કારણ છે મિત્રો કે આ રાજ્યોની અંદર છે એ કમોસમી વરસાદ પડ્યો હતો. ભારતીય ભારે વરસાદના કારણે ત્યાંના જે ખેડૂતો છે એમને પાક નુકસાન થયો હતો અને એવામાં જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એડવાન્સમાં હપ્તા આપવા માટેની જે જાહેરાત છે સરકાર દ્વારા અગાઉ કરવામાં આવી હતી, એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તો છે ત્યાંના મળી ગયો છે. હવે બાકીના જે ખેડૂતો છે એમને 21મો હપ્તો ક્યારે મળશે? તો હાલમાં કેન્દ્ર સરકાર બાકીના રાજ્યો માટે કોઈ સત્તાવાર ઓફિશિયલી જાહેરાત કરી નથી, ઓફિશિયલી માહિતી છે આપવામાં નથી આવી, પરંતુ એવું અનુમાન આપણે લગાવી શકીએ કે નવેમ્બર મહિનાના અંત સુધીમાં અથવા તો ડિસેમ્બર મહિનો શરૂ થાય એ પહેલાં તમારા બેંક એકાઉન્ટમાં આ 2000 રૂપિયાનો હપ્તો છે એ જમા થઈ જશે. નવેમ્બર મહિનાની પહેલાં અઠવાડિયામાં પણ જમા થઈ શકે છે અથવા તો નવેમ્બર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં 21મો હપ્તો છે એ જમા થઈ શકે છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે, જે મિત્રો ઓફિશિયલી માહિતી નથી.
ખાસ કરીને દરેક મિત્રો એ બાબતનું ધ્યાન રાખે. હવે પાછલા વર્ષના રેકોર્ડ મુજબ જોવા જઈએ તો સામાન્ય રીતે દર 4 મહિને એક વખત હપ્તો છે આપવામાં આવતો હોય છે, પરંતુ આ વખતે 2 ઓગસ્ટ મહિનાની બીજી તારીખે હપ્તો આપવામાં આવ્યો, ત્યારથી 4 મહિના ગણીએ તો મિત્રો નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનો થાય છે. તો નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનામાં તમારા બેંક એકાઉન્ટમાં છે 2000 રૂપિયાનો હપ્તો જમા કરી આપવામાં આવશે. ત્યાં સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો મળશે નહીં. હવે 21મો હપ્તો જ્યારે સરકાર તરફથી છે જાહેર કરવામાં આવશે એ પહેલાં તમને એક મેસેજ આવશે, એ મેસેજના માધ્યમથી તમે વધારે જાણકારી મેળવી શકશો. અને આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એ પણ પ્રયાસ કરવામાં આવશે કે ઓક્ટોબર નવેમ્બર મહિનાની વચ્ચે તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો છે એ જમા થઈ જાય, તો એના વિશે તમે છે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ લેજો. હવે જો મિત્રો તમે કેવાયસી નહીં કરાવ્યું હોય તો કેવાયસી વગરના ખેડૂતોને પણ હપ્તો છે એ નથી મળતો. જેમ 19મો હપ્તો ઘણા બધા ખેડૂત મિત્રોને મળ્યો, ત્યાર પછી કેવાયસી ઘણા બધા ખેડૂત મિત્રોનું બાકી હતું, એવા ખેડૂત મિત્રોને 20મો હપ્તો નહોતો મળ્યો. તો જો 20મો હપ્તો તમને નહીં મળ્યો હોય તો 21મો હપ્તો તમને નહીં મળે એ પહેલાં તમારે કેવાયસી કરવું પડશે અને કેવાયસી કરાવવા માટે તમારા નજીકના સીએસસી સેન્ટર ખાતે જઈ અને તમારે ઓનલાઈન કેવાયસી કરવું પડશે. કેવાયસી કઈ રીતના કરાવી શકો એની ઓફલાઈન અને ઓનલાઈન બે રીત છે, બે પદ્ધતિ છે, તો તમને એ બંને પદ્ધતિ જણાવી દઈએ. હવે તમારે કેવાયસી કરાવવું હોય તો મિત્રો એમાં તમારે ઓનલાઈન કેવી રીતના કરાવવું અને ઓફલાઈન કેવી રીતના કરાવવું, તો ઓનલાઈન કેવાયસી કરાવવા માટે તમારે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઓપન કરવાની છે અને ત્યાં જઈ અને તમે મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડની અંદર જે ઓટીપી આવશે એના માધ્યમથી તમે કેવાયસી કરાવી શકશો. અને ઓનલાઈન રીત આ રીતના છે. ઓફલાઈન રીત છે તમારે નજીકના સીએસસી કેન્દ્ર ખાતે જવાનું છે, બેંકમાં જઈ અને બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ દ્વારા કેવાયસી કરાવવાનું છે. જો તમને ટેકનોલોજી સાથે મુશ્કેલી થાય તો ઓફલાઈન પણ વિકલ્પ તમારે અનુકૂળ રહેશે. આ સાથે મિત્રો તમારા બેંક ખાતાની માહિતી યોગ્ય હોવી જરૂરી છે. જો બેંક ખાતા સાથે આધાર કાર્ડ સીડિંગ નહીં હોય તો પણ તમારો હપ્તો છે અટકી શકે છે. તો આના વિશેની વધારે માહિતી તમને આવતીકાલના વિડીયોની અંદર જણાવી દઈશું. આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.